નાનપુરામાં સજુ કોઠારી દ્વારા સરકારી જગ્યા પર કબજો કરી દબાણ કરાયું હતું. તેને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદમાં નોંધાઈ હતી, જેમાં પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન કરાયું હતું. તો અન્ય શાલીમાર બિલ્ડિંગમાં પણ ગ્રાઉન્ડ ફ્લોર અને પાંચમા માળનું બાંધકામ પણ દૂર કરાયું હતું. અને ત્યારબાદ દસમી માર્ચ બે હજાર બાવીસના રોજ નોટિસ આપી બાંધકામના પુરાવા માંગી ડિમોલિશનનું જણાવતા જ એડવોકેટ ઇમરાન મલેક અને એડવોકેટ સમીર ખાન દ્વારા હાઈકોર્ટમાં જઈ સ્ટે લાવ્યા છે અને હાઈકોર્ટે હાલ જે સ્થિતિમાં બિલ્ડિંગ છે તે સ્થિતિમાં રાખવા પણ જણાવ્યું છે. સુરતના નાનપુરા ખાતે રહેતા સાજુ કોઠારી સામે કલેક્ટરના આદેશ બાદ સરકારી જગ્યા પર કબજાને લઈને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ હતી અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની હાજરીમાં જ સુરત મહાનગરપાલિકા દ્વારા સરકારી જગ્યા પરનો કબજો દૂર કરાયો હતો. ત્યારે માલિકીની જગ્યા પર બનાવાયેલા શાલીમાર બિલ્ડિંગમાં પણ ગ્રાઉન્ડ ફ્લોર અને પાંચમા માળનું ડિમોલિશન કર્યા બાદ બિલ્ડિંગને સંપૂર્ણ તોડી પાડવા પોલીસ દ્વારા પાલિકાને જણાવ્યું હતું અને કારણમાં પોલીસે બિલ્ડિંગ ગેરકાયદે પ્રવૃત્તિનો અડ્ડો હોવાનો ઉલ્લેખ કરાયો હતો. આ બિલ્ડિંગમાં ત્રીસથી વધુ ફ્લેટ હોય તથા રજા ચીઠી પણ પાલિકા દ્વારા ઓગણીસો એકાણુંમાં અપાઈ હતી, જેને લઈને હાઈકોર્ટમાં અપીલ કરાતા હાઈકોર્ટે હાલ ડિમોલિશનની કામગીરી પર સ્ટે આપવાની જણાવી જે સ્થિતિમાં બિલ્ડિંગ છે તે જ સ્થિતિમાં રાખી મૂકવા પણ જણાવ્યું છે અને બંને પક્ષોને સાંભળી પુરાવો ચકાસ્યા બાદ જ નિર્ણય લેવાનું જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.